એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. અમારી દીકરી પણ જાગી ગઈ છે આજે તો. Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ. ભૂવા પીવું છે? ભૂવા નહીં, દૂધા દૂધા. સવાર સવારમાં દૂધા હોય પીવાનું છે. શું? હા, દૂધા. તો અહીંયા પ્રજ્ઞાનો લુક કંઈક આજનો આવો છે સરકડિયા જવા માટેનો. જોવો તો ખરા આમ એ.
હવે જાજાભાઈને સાડી જઈશ.
આહા, હા હે, હા, સાડી બાડી પહેરીને તૈયાર થઈ ગઈ છે.
મામા શું કેવું છે? આપ આપો આપો આપ.
તો વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
અરે મોજે મોજ ને રોજે રોજ જોરદાર જમાવટ છે.
તબિયત બધાની ઓલ ઓકે?
પણ અત્યારે અત્યારમાં બફારો આજ થવા લાગ્યો છે, કારણ કે પરેશભાઈ ગોસ્વામીની આગાહીની તારીખો હવે બિલકુલ નજીકમાં આવી ગઈ છે.
ગાંઠિયા હમણાં આપો હો.
અનુમાન એવું લગાડ્યું છે કે અઠ્યાવીસ થી બે ઓક્ટોબર સુધી એક થી ચાર ઇંચ સુધીનો વરસાદ આખા આપણે ગુજરાતમાં ગમે તે સ્થળે પડી શકે એમ છે. એમાં ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં શક્યતાઓ વધારે રહેલી છે એવું બધું કીધેલું છે.
આપો આપો માં આપો. ધ્યાન રાખજો.
તો આ દરિયાકાંઠાના વિસ્તારમાં જુનાગઢ જિલ્લો આવે જ છે, ગીર સોમનાથ જિલ્લો પણ આવે છે, પોરબંદર પણ આવે, દ્વારકા પણ આવે ને ભાવનગર આવે. તો બસ જોવાનું એ છે કે હવે વરસાદ કેટલો પડે છે, કારણ કે પરેશભાઈ ઓલરેડી એવું જ કહે છે કે અત્યારે જે આ વરસાદ છે અમુક ખેડૂતો માટે એ ફાયદાકારક છે અને અમુક વધારે સૌથી વધારે ખેડૂતો માટે નુકસાનકારક છે, કારણ કે અત્યારે પાકની લણણી કરવાનો સમય થઈ ગયો છે. ઓલરેડી માંડવી ઉપાડવાનું છે, કપાસનું ને બધું કામકાજ છે. તો વરસાદ આવશે તો ખેડૂત તો એટલે જગતના તાતને પૂરેપૂરી નુકસાની થવાની શક્યતાઓ રહેલી છે. તો બસ બીજું તો આપણે હવે કંઈ કરી નથી શકવાના એમાં, પણ ભગવાનને પ્રાર્થના એટલી કરીએ કે જેમ બને એમ આપણા ખેડૂત ભાઈઓને ઓછી નુકસાની થઈને એવું કંઈક કરજો. કેમ સિયા? હે સિયા, બરોબર ને? બરોબર ને? સાચું કીધું ને? એ ખાવામાં જ ધ્યાન છે એનું અત્યારે. સીતારામ કર્યા તે પેલા ન્યા ઈ બાન છે જો આમ, ન્યા કાંઈ નથી. સીતારામ કરજો. હાલો સિયા, સીતારામ કરો બધાને. કઈ નહીં, હારું હાલો, સીતારામ નહીં કરે ને, એ દૂધની ખમદાણ કરે છે. અમારા બેન બા બોટલમાં ભર્યું તો નીચે નાખી દીધી છે ઢોરાણું. ચાલો તો ફટાફટ આપણે હવે સાફ સુફ કરી લઈએ ને અહીંયા મુકાઈ ગયો છે આપણો ચા. તો બસ ચા પાણી ને બધું પીવાઈ જાય એટલે આપણે નીકળવાનું છે સરકડીએ જવા માટે. આજે થોડુંક આપણે થઈ ગયું છે લેટ નીકળવામાં, એટલે આપણે આ સાબલપુરની ફાટક નડી છે, નકર કોઈ દિવસ ન નડે. કેમ વળી?
નહીં, એટલા ટાઈમમાં કોઈ દિવસ નહીં, પહેલો રેકોર્ડ છે આજ.
હમ પણ વાગ્યા છે કેટલા જો અત્યારે?
સવા સાત.
સવા સાત થઈ ગયા છે.
અત્યારે આપણે જંગલમાં પૂગું પૂગું થઈ ગયા હોય, કોઠાની આ બાજુ માલીડાથી આગળ આગળ.
હા હમ પણ કઈ વાંધો નહીં, હરી ઈચ્છા બળવાન.
યસ, કંઈક બીજું લખ્યું હોય છે આપણા નસીબમાં, એટલે થોડુંક મોડું.
હમ હા જો સિયા, ટ્રેન આવવાની છે.
ક્યાં છે બા? હમણાં ટ્રેન આવશે.
તે દાડે તો તું બી ગઈ હતી ને, આ દાડે ન બીતી હો તું.
યસ, આ દાડે હાજી રહી આજે.
આ દાડે હે ને જોજે હો મારકાનો ટ્રેન ને. કેમ પાવો કરે સિયા ટ્રેન? પુ એમ કરે.
કઈ નહીં, સારું હાલો, હવે ટ્રેન આવે ને ફાટક ખુલે એની વેઇટ કરીએ આપણે. બીજું તો હું કેમ રાજુભાઈ? અમારે કારીગર જો ભેગા જ છે.
બધે ફર્નિચર કરાવતા હોય ને એટલે આવે અમારે ભેગા જ લઈ જવાના. કારીગરને ક્યાંય મૂકવા નહીં. કઈ મન થાય ગાડીમાં ફર્નિચર કરવું તો પછી ક્યાંય ચાલુ કરી દે.
ગાડીમાં બેડ બનાવવાનો હોય એટલે કીધું માપ લઈ લ્યો તમે ચાલુ ગાડીએ, ક્યાંય પગ કે માથું ક્યાંય ભટકાવું ન જોઈએ, બરોબર ને?
હા, અમારે સિયા બધી રીતે ઊંચી રહેવી છે ગાડીમાં, કારણ કે હવે સિયા ઓલો ગઈ લઉં તો એમાં લોક ખોલ નાખજે, એટલે કંઈક સગવડ કરવી પડે લોકની.
હા હમ
એટલે કીધું ગાડીમાં ફર્નિચર ચાલુ કરી દે. એવું લાગશે ને તો ધીમે ધીમે ઓલું કેરવાન લઈ લેવું, પછી એમાં ફર્નિચર ચાલુ કરાવીશું, પણ કારીગર ભેગા રાખીશું અમે.
હા. તો આપણે પહોંચી આવ્યા છીએ અત્યારે સરકડિયા, અને અહીંયા આ પંખો ડખુક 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 હાલે. મને લાગે આમાં પાવર ઘટે છે, એવું છે? હે, પાવર ઘટે છે એમાં. અને અહીંયા સિયાબેનને જોઈ લે, આવું ઘરનું ગાડું હો, કોઈ બહાર નથી જાતી. લે હવે સિયા કોણ આવ્યું હો? બા સીતારામ કર્યા તે? સીતારામ કર્યા બાને? સીતારામ કેમ કરે સિયા? હા, વેરી ગુડ. તો ચલો બાર બધી પૂજા મસ્ત મજાની ચાલે છે. માઇક ઉપર બધું તમને અત્યારે જનરેટર ચાલુ કર્યું છે, પેલું ફિલ્ડ માર્શલનું મશીન આપણું, એટલે કદાચ તમને લોકોના માઇકનો અવાજ નહીં આવતો, પણ હમણાં તમને લોકોના બધા માતાજીના છે, પછી યજ્ઞકુંડના છે અને હનુમાનજી મહારાજના છે, બધા દર્શન કરાવું. તમને લોકોને જોઈને એટલી એમ અનુભૂતિ થશે કે તમને લોકોને ઈચ્છા તો થઈ જ જશે કે ના, આપણે જવું તો છે જ એકવાર સરકડિયા. અહીંયા મસ્ત મજાનું હવે બધું ચૂનો બૂનો લાગી ગયો છે, લાગે છે કે ના હવે પરિક્રમા નજીકમાં છે હો ભાઈ, કંઈ ઘટે જ નહીં. તૈયારીઓ ફૂલ પૂર જોશમાં ચાલી રહી છે. અને અહીંયા તો આપણે પેલું તમને લોકોને બતાવ્યું હતું કે યજ્ઞકુંડના જે કાસ્ટ છે એ બધા કાસ્ટ અહીંયા આપણે રખાવે રખાવેલા છે. બોલવામાં લોચા લાગે છે કારણ કે એક્સાઇટમેન્ટ એટલું છે, એક્સાઇટમેન્ટ એક્સાઇટમેન્ટ કે શું કહેવાય કંઈ ખબર નથી પડતી. ચલો ને કંઈ વાંધો નહીં, પણ આપણે અત્યારે આવ્યા છીએ આંબલી નીચે, કીધું અહીંયા કંઈ નીચે કાતરા ખીરાવીને તો સિયાના મમ્મી એટલે પ્રજ્ઞાને છે ને કંઈક સરપ્રાઈઝ આપીએ. આ એને બહુ ભાવે આવું. તો બસ હવે જોઈએ આમાં બંદર મહારાજ કપિરાજે રહેવા દીધા હોય તો, બાકી તો કંઈ છે નહીં અહીંયા અત્યારે. અને વાતાવરણ એકદમ કહીને પ્રફુલ્લિત જોરદાર. તમારામાંથી ઘણા બધા લોકોની કમેન્ટ્સ એવી આવે છે કે હા હા ધવલભાઈ આજે મજા આવી ગઈ, સરકડિયાના દર્શન કરાવ્યા ને તો. તો બસ આવો ને આવો કન્ટિન્યુ કન્ટિન્યુ તમારા લોકોનો સાથ અને સહકાર, પ્રેમ, બધો સપોર્ટ આપતા રહેજો. તમને લોકોને અમે મજા કરાવતા રહેશું. ને હવે સૌથી પહેલાં તમને લોકોને કરાવું નવ દુર્ગા માના દર્શન, કારણ કે નવરાત્રિ ચાલે છે અને નવરાત્રિ દરમિયાન જ યજ્ઞ ચાલુ કરવામાં આવેલા છે. તો આજે પહેલાં નવ દુર્ગા માના દર્શન, પછી આપણે હનુમાનજી મહારાજના દર્શન તરફ તમને લોકોને લઈ જશું. અખંડ દુર્ગા સહસ્ત્રવતી શું કે એ ખબર નથી, પણ એમનો પાઠ અહીંયા ચાલવું જોઈએ છે ચોવીસ કલાક માટે. જય નવદુર્ગામાં.
ને હવે જઈએ આપણે હનુમાનજી મહારાજના દર્શન તરફ. અને અહીંયા પણ આવી રીતના કંઈક પહેલાં સજાવી દેવામાં આવેલી છે. ઈસ્ટર વેસ્ટર શું કહે આ બધું, હજુ તો ઘણું બધું લગાવવાનું કામ બાકી છે. જય મનોકામના સિદ્ધ સરકડીયા હનુમાનજી મહારાજ. અને સતત આપણે જે અહીંયા હનુમાન ચાલીસાના પાઠ ચાલુ છે એ તો એમને અખંડ ચાલુ જ છે. તો અહીંયા અત્યારે કનૈયા કુમારની ડ્યુટી છે, તો બસ એ હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરે છે. ચલો હવે આપણે જઈએ ટૂંક સમયમાં યજ્ઞશાળામાં. યજ્ઞની પેલા કુંડની ને બધી પૂજા શરૂ થવાની છે. યજ્ઞશાળાના દર્શન કરાવી દઉં તમને લોકોને.
चामुण्डाय विच्चे ओम ग्लौं हुं क्लीं जूं सा ज्वालय ज्वालय ज्वल ज्वल प्रज्वल प्रज्वल ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चे ज्वल हं तं लं शं फट् स्वाहा। ओम ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चे ओम ग्लौं हुं क्लीं जूं सा ज्वालय ज्वालय ज्वल ज्वल प्रज्वल प्रज्वल ऐं ह्रीं क्लीं चामुण्डाय।
मङ्गलं भगवान् विष्णुः, मङ्गलं गरुडध्वजः, मङ्गलं पुण्डरीकाक्ष, मङ्गलायतनो हरिः। सर्वमङ्गलमङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरि नारायणि नमोऽस्तु ते। यस्य स्मरणमात्रेण जन्म संसारबन्धनात् विमुच्यते नमस्तस्मै विष्णवे।
બનવાના છે મસ્ત મજાના ચૂરમાના લાડુ. તો બસ મુઠિયા ધરાય છે અહીંયા. જોરદાર ચૂરમાના લાડુ છે આજે. ભજીયા, ચટણી, દાળ ભાત, ફૂલ ભાણું, ફૂલ ડીશ લાગે ને કંઈક અલગ જ વાઇબ છે, મજા જ આવે. અહીંયા ગમે એ બાજુ જાવ ને એટલે તમને લોકોને કાનમાં શ્લોકનું પઠન સાંભળવા મળે મળે ને મળે જ. અને બાકી અહીંયાથી આ હા હા શું દત્ત મહારાજની ટેકરીનો નજારો આવે છે જોરદાર, કંઈ ઘટે જ નહીં ભાઈ. મોજે મોજ ને રોજે રોજ ભલા. આવું કંઈક રૂડું ને રળિયામણું સરકડિયા હો. અત્યારે આવી જાવ ગરમા ગરમ આપણા ધર્મેન્દ્ર મહારાજના હાથની ફુલકા રોટી હો. હવે હે ધર્મેન્દ્ર મહારાજ, ઝંઝટમાંથી છુટ્ટી મેળી ને? હા, હું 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 તું બનાવીશ એમ?
મેં ટ્રાય મેં બનાવુંગી આજ.
આમાં ક્યાં વણવાનું કાંઈ કાંઈ નથી, ખાલી ગુંડલા જ નાખવાના હે.
એટલે જ હું કર એટલે જ હું કરું એટલે મેં લોટે બાંધીને રાખ્યો છે.
હા,
હમણાં ખાલી લુવા બનાવીને ગરમ મશીન થાય ને એટલી રાહ છે.
હાથ અડાડી, ગરમ થઈ ગયું.
તમે જરીક ટ્રાય કરજો તો જતો.
ક્યાં નથી થયું જો, નથી થયું, નથી થયું, જો જો નથી થયું.
હા, અહીંયા અહીંયા અહીંયા
હા હા જો, હમ
પેલા ધર્મેન્દ્ર હાથ અડાડ્યો એટલે ફિલ્ટર આપણે નો કઈ અડે તેને.
અંદર કંઈક આવું મિકેનિઝમ હોય જો, ફ્લેમ અહીંયાથી, અને આ જે પટ્ટો હાલે છે એ ગરમ થતો જતો જાય એટલે એમાં રોટલી શેકાતી જાય. અને આ જે નીચેનો ત્રીજો પટ્ટો છે અહીંયાથી, ત્યાંથી રોટલી લગભગ બહાર આવતી હશે.
અહીંથી આ નીચે
ક્યાંથી? આ અહીંયાથી. ઓ હેલા, આમાં તો ફરતી બાજુ આ ફ્લેમ ફ્લેમ છે બધી બાજુ.
પાંચ જગ્યાએ બર્નર છે.
બર્નર પાંચ જગ્યાએ.
એકસો એંસી ટેમ્પરેચર થાય ને ત્યારે રોટલી.
હા ઓકે. હજી અહીંયા પચીસ ડિગ્રી જો, આ એકસો એસી ડિગ્રી એ પુગાડવાનું હોય ત્યારે આપણી રોટલી શેકાઈ નીકળશે.
આ આ બાજુ બસો અઢીસો
અઢીસો, આ બાજુ અઢીસો, એ સડસઠ થયું જો, ધીમે ધીમે તપે છે બધું.
હજી એમ કલાક હોય જાય.
અડસઠ. અત્યારે આપણે કરીએ છીએ આ ડેકોરેશનનું કામ. હજી તો આ બે પાઇપમાં લટકેડી છે, હજી આ બધા ત્રણ ચાર પાઇપ છે એમાં લટકાડવાનું છે ને. અહીંયા થાય છે અત્યારે હવે મહાદેવજીની પૂજા. બસ આવું કંઈક નાનું મોટું કાર્યક્રમ કંઈક ને કંઈક ચાલુ જ રહેવાનું છે અહીંયા. તો આવો તમે લોકો સરકડિયાના આંગણે જોરદાર જલસો કરવા માટે. આ રંધો આગતા આગતા કેદી લાડવા બનાવવાનું શીખી ગયા તમે? એવું હે તો રહોડા કરવા એમ બનાવ્યા. બાકી મસ્ત મજાના લાડુ હો, અહીંયા કઈ ઘટે જ નહીં. હે રાજુભાઈ,
હા, તમે અહીંયા આવ્યો નહીં, તેલમાં ચડી ઉતરી ગઈ, ગોળમાં મકોડો ચડી ગઈ.
જોરદાર. કાંઈ વાંધો નહીં, પાછી ઉતાર દેજો, આવી જાઉં. કારીગર કઈ ગયા? કારીગરની અપોઇન્ટમેન્ટ લીધી તમે પેલા?
એ તો હાજર જ છે.
કાલ સાંજે હું ગાંઠિયા ખાવા બોલાવતા હતા, એ હાલો ગાંઠિયા ખાવા એમ.
આપણે ગોઠવું એટલે ગાંઠિયા ગોઠવાનું.
હા કેવી હરખાયું હે, આમ જો તો ખાઈ પીને આરામ સીધો એસી વાળા રૂમમાં.
માવતરનું ઘર છે ને
હે અને અહીંયા હું આમથી આમ ને આમથી આમ આટા મારું છું.
તો તમને કોણ કે તમારે સાહરાન ઘર છે તો મોજ કરો.
એ વાત એ હાસી. હા હરણ ઘરે આવ્યા છીએ, બરોબર ને?
જમાઈનું માન, જમાઈનું માન છે એવડું તો કોઈનું માન નથી.
હમ
સસરાના ઘરે આવ્યો જલસા કરી લેવાનું, મોજે મોજ.
તો સિયાબેન તો જલસા કરે જ છે જો નાના ઘરે એના.
બસ તો એને કઈ વાંધો નહીં, એને તો નાના ઘર મજા આવે ને એવી બીજે ક્યાંય મજા નથી આવતી, એટલી મોજ પડે એના.
હે,
અને તમારામાંથી, હા, અને તમારામાંથી જ કોઈએ કીધું હતું કે સિયાને જે સરકડિયા આનંદ મળે છે ને એટલી ખુશી ક્યાંય નથી હોતી.
કારણ કે અહીંયા બધું જોવા મળે.
હા, એ રિયાલિટી છે કે હમણાં અહીંયા મજા આવે છે ને એવી નથી મજા આવતી. એટલે એને એના નાના ઘરે, ધવલને એના હાહરાના ઘરે, બધે મજા જ આવે એને.
હમ હાલો ત્યારે સરકડિયાથી પૂગી આવ્યા આપણે ઘર રે, કારણ કે હર હંમેશની જેમ આપણે નાઇટ સ્ટે ત્યાં અલાઉ તો નથી, એટલે આપણે આવતા રહીએ ઘરે. અને બેન બા હચવાણા છે અત્યારે બેડરૂમમાં, કારણ કે ત્યાં હરીસા સામે બેસાડી જ ને તો આજે એમને કંઈક અજુગતું લાગે છે, એટલે ચીસો પાડે સામે ને સામે હરીસામાં એને ને એને જોવે છે ને એટલે. તો ત્યાંથી આપણે બાપીને લઈ આવ્યા હતા ચણા અને બટાકા.
પલાળી ચણા ચણા બટાકા ઘરેથી લઈ હા,
ઓકે, એવું છે. તો આજે કરવાનું છે આપણે મસ્ત મજાનો પાણીપુરીનો પ્રોગ્રામ, પણ એ પાણીપુરી સ્પેશિયલ જૈન રહેશે. નો લસણ, નો ડુંગળી અને નો પેલું રેગ્યુલર નમક, એમાં પણ સેંધા નમક.
યસ, રેગ્યુલર નમક નહીં અને લાલ મરચું પાવડર નહીં, એ કોઈ વસ્તુ નહીં.
હમ
અને બનાવવાનો પ્લાન હું કેમ કર્યો, કેમ કે પાણીપુરી ધવલ ખાઈ શકે એટલા માટેથી. અને ડુંગળીની કંઈ એવી જરૂર ન હોય. ફુદીનો ગઈકાલે લીધો હતો ને તો જો પડ્યો રહે ને તો ખરાબ થઈ જાય. એટલે કદાચ વહેલા આવી ગયા ને અહીંયા યાદ આવી ગયું ને, નહીંતર ફ્લાવરનું શાક નક્કી કર્યું હતું, પણ ધવલ કે ફ્લાવરથી બચી જાવ એના કરતાં પાણીપુરી સારી છે.
એના કરતા ઉપયોગ થઈ જાય. હમ અને અહીંયા જો કાચનું સેક્શન ફિટ થઈ ગયું જો.
યસ, એ મેં જોયું, કેમ કે આ પરમ દિવસે ઓલા દિવસે કર્યો.
હમ ઓકે, ત્યાં અહીંયા ઉપર.
પાઉંભાજી છોકરાઓને જમાડે છે ત્યાં ઉપર છે, જો મકાન ખાલી છે ને ત્યાં
હા, હમ આજે ત્યાં ગરબી મંડળની બાળાઓને પાઉંભાજીનું ભોજન છે.
પાઉંભાજીનો પ્રોગ્રામ છે.
હમ અને બાકી આજે હવે આપણે પ્લાનિંગ એવો કંઈક કર્યો છે કે ગામમાં નીકળીએ. ફાઇનલી આપણે છુટ્ટીનો દિવસ મળ્યો છે આજે, તો ભવનાથની અમારી જે સ્પેશિયલ ફેવરેટ જગ્યા છે એ ગરબી જોવા જવાનો પ્લાન છે. જોઈએ છીએ પ્લાન સક્સેસ થાય છે કે નહીં, કારણ કે બધો આધાર આપણે સિયાબેન ઉપર છે. શું કહેવાલી?
એકદમ બરોબર. ભલે આમાં બે પાણી બનશે, એકમાં ધવલનું મીઠું અને એકમાં આપણું તીખું.
તીખું. ઓકે, કઈ વાંધો નહીં, ચલો લાગી જાવ કામે.
યસ, એમાં લાગ
પણ એમને તું ચાર્જર લઈ આવી હો?
મને નથી ખબર, એ જ મેં જોયું બાસ્કેટમાં, પણ બાસ્કેટમાં તો નથી ક્યાંય.
નથી તો ક્યાં નાખ્યું?
મેં નાખ્યું તું બાસ્કેટમાં જ,
ત્યાં પૂછવું હે?
મેં તો નાખ્યો જ.
આવી જાઓ ગરમા ગરમ પાણીપુરી. મસાલો ગરમ છે એટલે ગરમા ગરમ બોલ્યો છો.
યસ, વળી પાછું કોઈ ઉઠી ગરમ પાણીપુરી ન હોય,
હા, ના હોય. આપણું મીઠું પાણી અહીંયા છે, તીખું પાણી વાં છે, અને સિયાબેનનું પૂરીનું પેકેટ ગોરામાં છે.
બધું પાણી. યસ, એનું બધું પેકેટ અહીંયા છે. આવી જાઓ, મસ્ત મજાની પાણીપુરી.
હા હા
મસાલો કંઈક આવો સાદો સિમ્પલ છે, કેમ કે આપણે
હા, હજી આમાં સેવનું પેકેટ હશે હો વાલી, હું લઈ આવ્યો છું.
કાઢું કાઢું વાલા, મને ખબર છે બધી વસ્તુ મને ખબર છે.
હા, કારણ કે મારે તો સેવ જ વધારે નાખવી હોય.
યસ, તો મસ્ત મજાની આપણી પાણીપુરીની બે પ્લેટ રેડી છે.
કેમ?
ફાસ્ટ છે એટલે બેની અલગ અલગ કરી છે. હા ને સાહેબજી?
આવી જાઓ પાણીપુરીની પાર્ટી કરવા.
પાણીપુરી, યસ, જોરદાર પાણી. આમ જો મારે હરખ જો એનો. શું છે? શું છે ભાવ છે?
હું ખાવું સિયાને મમ્મા? અહીંયા બધી બાળાઓ હમણાં આવી જશે આરતી કરવા માતાજીની. અહીંયા અમારા આ માતાજીની ચણિયા ચોળીનું બ્લાઉઝ સિવાય છે. હે વાલી,
બોલો વાલા.
કેટલીક વાર છે?
બસ હવે થોડીક વાર.
નવ વાગી ગયા છે ઓલરેડી.
હા બસ,
સાડા નવ નો ટાઈમ કીધો હતો તે મને.
હા બસ, હવે જો આ પટ્ટી મૂકવાની છે ને, ખાલી બેલ્ટ જોઈન્ટ કરવાના છે. આ બે બાઈન કર્યા ને બાંધા હું કર્યા ને એ બે જોઈન્ટ કરવાના છે.
ઓકે ઓકે, તો બહારના ઓર્ડર ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવશે કે નહીં આવે?
જરા બી નહીં. હું મારી છોકરીને રોવડાવતા રોવડાવતા ખરું છું.
એવું જ.
તમે જોયું ને કેટલી અત્યારે રડે છે.
હમ
અલ્લાહ તો ભાઈ એ રહેતા રહેતા કરે છે. પ્લસમાં શું છે કે અત્યારે એના વરસાબા નથી, ન કરે હું કામ કરી શકું કે અત્યારે એમની આગળ વધારે રહીએ. પણ બસ મને ઈચ્છા છે કે હું કાલે જે મેં ચણિયો સીવો તો ને ગયા વર્ષે એ પહેરાવ્યો નથી ને, આ વર્ષે એને એ ચણિયો પહેરાવી દઉં. બસ એક જ વાર પહેરી લે ને તો મારા માટે ઘણું, મારી મહેનત.
અને આ પહેરવામાં એવા ધાંધિયા કરશે,
એવું તો ન બોલો,
મને ખબર હોય ને મારી છોકરીની.
આટલી મહેનત કરું છું કમસે કમ એમ કહેવાય કે હા એ પહેરી લેશે આરામથી, એમનો ડ્રેસ
આપણે આઠમ ઉપર જોયું ને કાનુડો કેટલો મસ્ત મજાનો બનાવ્યો હતો, ફોટો પાડવા દીધો, જેટલો હરખ હતો એટલું જ.
નહીં, હરખ નીકળી ગયો.
હા,
આમાં એવું ન થાય મે બી. અને બસ મારો લાડો દીકરો સમજી જાય કે મારી મમ્મી ક્યારની મહેનત કરીને કરે છે ને, તો હું ઘડીક વાર પહેરી લઈશ, જાજી વાર નહીં કરું. અમે લોકો આવ્યા હતા ભવનાથમાં, આમાં ગાડી નથી એમ ને આમ જો હાલ હતા કે ઊભી રાખીને તો જોવો એવું જ નથી ને, એની જગ્યાએ પબ્લિક એવડું છે.
આમાં ગાડી કઈ એમ જ નથી, પોઝિશન
કાચ થોડા ખરાબ છે એટલે કઈ દેખાય નહીં આપણને, કઈ નસીબ નહીં થાય.
નહીં દેખાય કઈ,
પબ્લિક જોઈ લ્યો ખાલી.
ખાલી પબ્લિક જોવો ભવનાથની. અત્યારે લાગે એવું કે ખાલી ભવનાથમાં ને પબ્લિક જોવા આવ્યો હોય એવું, કારણ કે ગરબી તો ક્યાંય જોવા મળે એવી પરિસ્થિતિ જ નથી. ગાડી કે જ્યાં આપણે રાખી, કારણ કે ત્યાંથી જોઈ શકીએ, કારણ કે સિયાબેન સૂઈ ગયા છે એટલે હવે નીચે ઉતરવું ખોટું છે. જો ગાડી બંધ કરીને નીચે ઉતરીએ તોય તકલીફ પડે એવું છે. એટલે આપણે પ્લાન માંડી વાળ્યો છે ને હવે પાછા રિટર્ન થઈએ છીએ. અહીંની ચા ફેમસ હોય છે બાલવીની, કોણે કોણે પીધી કમેન્ટ્સ કરજો. અને બાકી આપણે હવે અહીંયાથી નીકળી જઈએ સીધા બારો બાર ટ્રાફિકમાંથી. જો ગરમા ગરમ જલેબી ગાંઠિયાની મોજ સાથે ગરબીઓમાં બાળાઓ રાસ લે છે જોરદાર. અને અહીંયા અમારા બેનબાની પણ હવાર પડી ગઈ છે બાજી, અત્યારે જાગી ગયા. હવે શું કરવું ગયો લ્યો. આપણે ગરબી જોઈને આવ્યા ને વાગ્યા કેટલા, જો પોણા બાર વાગ્યા છે. એને એક જોલું મારી લીધું. હવે બેનબા ક્યારે સુવે અને ક્યારે અમારે સુવાનો વારો આવશે એ જોવાનું છે અત્યારે. પણ કઈ નહીં, ચલો આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.